શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત ચોર્યાસી વૈષ્ણવન કી વાર્તા. चौरासी वैष्णव की वार्ता में इक्यासी को वार्ता क्रमांक श्री सूरदास जी को जो अधूरो હતો સો આજ વિરામ હોઈગો. તામે કલ જો सूरदास जी को प्रश्न पूछो गयो जो कौन प्रकार सो पुष्टि मार्ग के रस को अनुभव करिए, ऐसो प्रश्न चतुर्भुज दास जी ने श्री सूरदास जी सो पूछ्यो। तब श्री सूरदास जी ने जो कीर्तन करी के गायो तामे कहो, भजी सखी भाव भाविक देव, कोटि साधन करो को तोवु न माने सेव। વ્રજ વધુ બસ છેલ્લી ટૂંક, હવે કઈ કે આખું પદ આવી ગયું છે પણ હવે છેલ્લી ટૂંક. વ્રજ વધુ બસ કીએ મોહનસુર ચતુર સુજાન. પુષ્ટિ માર્ગના હાર્દ રૂપે આ કીર્તન આપે પ્રગટ કર્યું, જેમાં પુષ્ટિ રસ, પુષ્ટિ માર્ગનો રસનો અનુભવ કરવા માટેનો ભાવ છે. હવે એ જ કીર્તનનો ભાવ પ્રકાશ કૃપા કરી શ્રી હરિરાયજીએ કર્યો છે. सो या पद में यह जताए जो गोपीजन के भाव सो जो प्रभु को भजे सो तिनके भाविक जो श्री गोवर्धन धर, सो तिनको गोपीन के भाव करी सखी भाव सो भजिए। कुंज लीला में सखी जन को अधिकार है, तासो यहाँ सखी कहे। और कोटि साधन वेद के करो, और એટલે કે બીજા, આ સિવાય બીજા, और कोटि साधन वेद के करो, परंतु एक हु सेवा मानत नाही है।
શ્રી ઠાકોરજી સખી ભાવ પુષ્ટિ માર્ગમાં અંગીકાર થઈ અને ભજે ઠાકોરજી શ્રી પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણચંદ્રને, તો જટ વશ થઈ જાય છે અને એનો કુંજમાં પ્રવેશ થઈ જાય છે. પરંતુ એ સિવાય વેદમાં જે માર્ગ બતાવ્યો છે ભક્તિના અલગ અલગ, ભક્તિ માર્ગ, જ્ઞાન માર્ગ, કર્મ માર્ગ તો છે જ, પણ ભક્તિમાં પણ કેટલાય માર્ગો છે અલગ અલગ. કોટી એમાં આટલા સાધનો છે બીજા, પણ તોય એમાંથી એકેય સાધન થી કુંજમાં સખી જે ભાવથી ઠાકોરજીને ભજે છે તે અધિકાર પ્રાપ્ત થઈ શકતો નથી. એટલે જ તો વેદથી વેદમાં આનું વર્ણન નથી. વેદ પુરાણ તે અગમ, શ્રી ગોવિંદ સ્વામીના પદમાં શ્રી યમુન યશ જગત મેં જોઈ ગાવે, એ પદમાં પહેલી જ ટૂંકમાં કહ્યું કે વેદ પુરાણ તે અગમ હે, પ્રેમ કો ભેદ કોઈ ના પાવે. કારણ કે પ્રેમ છે એ લૌકિક લોકોની દ્રષ્ટિએ ન સમજી શકાય એવું છે, એટલે એને વાસના સમજી લે. અને બીજું કે વાસનાથી ભજે છતાં પણ એક વખત પછી છેવટે તે પ્રેમમાં જ પરિણમે છે, કારણ કે એ પ્રભુને પ્રત્યેની વાસના છે. એટલે તો કોટી સાધનોમાં પણ એ સામર્થ્ય નથી એમ કહી અને પુષ્ટિ માર્ગ માટે જે રસનો અનુભવ કરવા માટેનો જે આ સમય છે, શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્ય જે કરેલા પુષ્ટિ માર્ગના વિશે, એ સમયનો લાભ જેણે પણ સખી ભાવથી જો ભજવા હોય તો લેવો જોઈએ. અને પુષ્ટિ માર્ગના લોકો માટે પણ આ જ વાત કરી આ કીર્તનમાં કે સખી ભાવથી ભજશો તો જ તમને પુષ્ટિ માર્ગનો રસનો અનુભવ થશે. અને એ વાત બસો બાવન વૈષ્ણવમાં પંચ્યાસીમી વાર્તામાં એક ગુજર કે બેટે કી બહુ, એમાં પણ પૂર્વજન્મમાં એ જે સખી ભાવથી આ જન્મમાં પ્રગટ થઈ, પણ એ પૂર્વજન્મમાં દ્વારિકા લીલામાં વિષ્ણુ ભગવાન જ્યારે દ્વારિકાધીશ થઈને અહીંયા દ્વારકામાં બિરાજી રહેલા અને રૂકમણીજીએ પૂછ્યું કે તમે બ્રજની જે લીલા કરી, કુમારિકાઓને જે સુખ આપ્યું એનું વર્ણન કરો. અને એ વર્ણન રૂકમણીજીને દ્વારિકાધીશજીએ સંભળાવ્યું. તે વખતે આ એક ગુજર કે બેટે કી બહુ જે શ્રી ગુસાઈજીની સેવિકા બસો બાવન વૈષ્ણવમાં છે પંચ્યાસીમી, એ ત્યારે દ્વારિકા લીલામાં હતી પૂર્વજન્મમાં. અને એ વિમળા જે છે રૂક્ષ્મણીજીની અંતરંગ સખી, એની દાસી હતી અને એ ત્યાં ઉભેલી અને એણે આ શ્રવણ કરી લીધું. અને હવે અત્યાર સુધી એને એમ જ હતું કે આ જ સુખ એટલે મોટામાં મોટું સુખ, કે રોજ વિષ્ણુ એટલે કે દ્વારિકાધીશજીના દર્શન કરવા મળે, એ કૃપાથી અમારી તરફ દ્રષ્ટિ કરે અને કૃપાથી અમને સસ્મિત દ્રષ્ટિ આપે, બસ આ જ એમને સૌથી વધારે સુખ છે એવું માની અને પોતાનું જીવન જીવી રહેલી. પણ હવે આજે જાણી લીધું કે ના, આ તો કુમારિકાઓને તો ઠાકોરજીએ આલિંગન પણ કર્યું છે, એમના માથામાં, એમના કેશમાં પુષ્પોની વેણી પણ ગૂંથી આપી છે, એમના ખભા ઉપર એ ગોપિકાઓએ પોતાનું મસ્તક મૂકી અને સુંદર ગીતોનો આલાપ પણ કર્યો છે. એ ગોપિકાઓના શ્રમ બિંદુ, શ્રમજલ એટલે કે મુખ ઉપર જે પરસેવો છે તેને વ્રજના શ્રી કૃષ્ણ પ્રભુએ પોતાના ઉપરનાથી બધું લૂછ્યું છે. અને એ સિવાય નૌકામાં વિહાર પણ કરાવ્યો છે જાતે આપે હલેસાથી યમુના જલમાં, અને માન પણ કર્યું છે ગોપીઓએ, તો એ મનાવવા પણ ગયા છે, ખૂબ મનોહાર કરીને મનાઈ છે ગોપીઓને. ગોપીઓના ગોદીમાં મસ્તક રાખીને આપ સૂઈ પણ ગયા છે અને ગોપીઓના ચરણની સેવા પણ કરી છે. તો આ બધું વર્ણન શ્રવણ કરતાની સાથે જ આ જે પંચ્યાસીમી સેવિકાનો પૂર્વજન્મ જે પરમેશ્વરીનો હતો એને તો હવે દ્વારિકા નગરીમાં પણ એને રહેવું એ મિથ્યા લાગ્યું અને એને એ સુખ હવે વ્રજનું મળે એના માટે તાપ થયો, એમાં અન્ન જળ છૂટ્યું. ત્યારે સાક્ષાત દ્વારિકાધીશજીએ એને કહ્યું કે તું અન્ન જળ નથી લેતી, તારો મનોરથ છે, પણ એ અહીંયા સિદ્ધ નહીં થાય આ શબ્દો. અને સિદ્ધ કરવા માટે સાધન એ પણ આપે બતાવ્યું દ્વારિકાધીશજીએ કે તું યમુનાજીનું ભજન કરીશ તો યમુનાજી વ્રજના અધિષ્ઠાત્રી દેવી છે, એમની કૃપાથી તને વ્રજમાં પ્રવેશ મળશે. અને પછી આ પ્રસંગ તો વારંવાર આવેલો છે કે જેમાં તમારે આગળ વાંચી લેવું પંચ્યાસીમી વાર્તા કે કેવી રીતે પછી જે લાભ મળ્યો છે જે દ્વારિકા નગરીમાં ન મળી શકે એવો મળ્યો છે, જેમ કે એમની ભેંસ ખોવાઈ જવી અને આ વહુના નવા જ લગ્ન થયેલા એટલે એના પગલાથી જ ભેંસ ગઈ એટલે એને દુઃખ આપવું, પછી એણે બાધા રાખવી. અને જે પરમેશ્વરી હતી પહેલા દ્વારિકા નગરીમાં રૂકમણીજીના અંતરંગ સખી વિમળાની દાસી, હવે અહીંયા વ્રજમાં એ લગ્ન કરીને આવી છે, ગુજરના દીકરા સાથે લગ્ન કર્યા છે એણે.
માંડલિયા કુટુંબમાં, આ સદુ પાંડેના જ કુટુંબમાં. અને હવે એને ભેંસ મળે એ માટે માનતા રાખી પહેલી વખત ગોવર્ધનનાથજીની કે હું આટલું માખણ આરોગાવીશ. અને ગોવર્ધનનાથજીએ તો જાણ્યું કે આ શ્રી ગુસાઈજીની સેવિકા થઈ ચૂકી છે અને એનો મનોરથ પૂર્વજન્મમાં વ્રજમાં લીલા લીલામાં અંગીકાર થવાનો હતો, એટલે જ આપે એની ભેંસ શોધી આપી. અને એ માખણ હવે આપવા જાય તો પકડાઈ જાય, આજુબાજુવાળા કહી દે કે તારો ઘરમાં તો ચોરી છુપીથી માખણ સંતાડી રાખેલું હતું ને આજે ગઈ આરોગાવા, એટલે જઈ પણ ના શકી. તો પછી બહુ તાપ થાય છે એ પ્રસંગમાં. પછી ગોવર્ધન પોતે સાત કે અગિયાર વર્ષના લાલ છડી લાલ આ વસ્ત્રો સાથે આના ઘરમાં સામેથી આવે છે અને પછી કહે છે કે લાય મારું માખણ, અને આ તારા હાથે આરોગાય. અને ઠાકોરજીને આ પરમેશ્વરી હવે જે બની છે વ્રજમાં એક ગુજર કે બેટે કી બહુ, એ પોતાના હાથે શ્રી હસ્તે શ્રી ઠાકોરજીના શ્રી મુખમાં એમના કોમળ હોઠોની સ્પર્શ થતા એવી રીતે એમને લેવડાવે છે અને એક હાથથી એમના વાંકડિયા કેશમાં પોતાનો હાથ ફેરવે છે. અને આ રીતે એની ઠાકોરજી પ્રત્યેની ભક્તિની શરૂઆત થાય છે. પછી આગળનું વર્ણન ન થઈ શકે કારણ કે એ વેદ વિરુદ્ધ છે. હવે આ લાભ લેવો હોય તો સુરદાસજી આ પદમાં કહ્યું કે તે ફક્ત પુષ્ટિ માર્ગમાં જ સંભવ છે. એટલે હરિરાયજીએ કહ્યું કે કુંજ લીલા મેં સખી જન કો અધિકાર હૈ. એટલે જો દરેકે દરેક ઠાકોરજીના સખાઓ એ બીજા સ્વરૂપે સખી તરીકે પણ વ્રજમાં પ્રગટ જ છે. તાસો યહાં સખી કહે और कोटि साधन वेद के करो परंतु एकहु सेवा नाही मानत है। ताको दृष्टांत जो सोलह हजार अग्नि कुमारी का रुचा है धूम्रकेतु ऐसी जो अग्नि ताके पुत्र सो सोलह हजार ऋषि सो वे रामचंद्र जी के स्वरूप ऊपर मोहित होई दंडकारण्य में कहे जो हम सो बिहार करो। तब उनसो श्री रामचंद्र जी यह आज्ञा किए जो ब्रज में तुम स्त्री होई प्रकट होगी तब तिहारो मनोरथ पूर्ण होईगो। तासो स्त्री को वेद कर्म में अधिकार नहीं है और श्री पूर्ण पुरुषोत्तम की लीला में મુખ્ય સ્ત્રી ભાવ કો અધિકાર હૈ. એટલે પૂર્ણ પુરુષોત્તમની લીલામાં અધિકાર જ સીધે સીધો મુખ્ય સ્ત્રી ભાવનો જ છે. એટલા માટે જ વ્રજને ઠાકોરજીનું ઘર કીધું છે અને જે કુમારિકાઓ જે ગોપીજનો છે એ બધી ઠાકોરજીની પત્ની જ ગણાય. यह भक्ति मार्ग की वेद सो उल्टी रीति है।
વેદથી ઊંધી રીત છે આમાં. जैसे रास पंचाध्याय में ब्रज भक्त उल्टे आभूषण वस्त्र धारण करे सो लोक में उनको બાવરો કહે, સો સ્નેહ में સર્વોપરી કહે. એટલે લૌકિક લોકો માટે એ ઘેલો કહેવાય, બાવરો એટલે કે પાગલ જેવો, અને અલૌકિકમાં એને એ સ્નેહને સર્વોપરી સ્નેહ કહેવામાં આવે છે. આ બધું જુદું જુદું છે લોકોની દ્રષ્ટિ, વેદની દ્રષ્ટિએ આ ઊંધું લાગે એવું કહેવા માંગે છે આ સુરદાસજી એ ભાવ પ્રકાશમાં હરિરાયજી કહી રહ્યા છે. જૈસે જાપ મેં ઉલટે અક્ષર હોય સો શરીર મેં સુધે આછે અક્ષર હોય. એટલે મેં વાત કરી એમ ગઈકાલે કે બીબુ હોય એની પર જો તમારે તમારા ઉપર છાપ પાડવા માટે રામ લખવું હોય તો ત્યાં ઊંધું લખવું પડે, તો છતું પડે તમારા કપાળ ઉપર કે તમારા શ્રીઅંગ ઉપર. તૈસે જગત મેં અજ્ઞાની ઓર પ્રભુ કી લીલા મેં ચતુર હોય સો પ્રપંચ ભૂલે. એટલે કે જે ભક્તિ માર્ગમાં જેમ જેમ ઠાકોરજીની કૃપા પાત્ર થતો જાય તેમ તેમ એ જગતમાં અજ્ઞાની એટલે કે મૂઢ જેવો દેખાય, કોઈ કામનો નહીં, સંસારમાં રસ વગરનો દેખાય, પણ પ્રભુની લીલામાં ચતુર હોય, પ્રભુ માટે લીલા માટે ચતુર કહેવાય, પણ એ પ્રપંચ ભૂલી જાય. સો તાકો પ્રેમ કહીએ. હવે તો પ્રેમની વ્યાખ્યા અહીંયા શ્રી હરિરાયજીએ બહુ સુંદર એક વાક્યમાં કરી લીધી, કારણ કે લોકો પ્રેમ પ્રેમ એવું બોલે બહુ, પણ પ્રેમનો અર્થ ના જાણે, વાસનાને પણ પ્રેમમાં ખપાવે એવો સમય છે આ. એમાં હરિરાયજીએ શ્રી હરિરાયજીએ પ્રેમની વ્યાખ્યા સુંદર કરી શ્રી ગોકુલનાથજીની કૃપાથી, કે જે એક વખત ભક્તિ માર્ગમાં એટલે કે પુષ્ટિ માર્ગમાં આવ્યા પછી, બ્રહ્મ સંબંધ થયા પછી જે લીલાનો અનુભવ છે રસનો, એ જ સતત કર્યા કરે, તેમાં ચતુર રહે, પણ જ્યાં લૌકિક વાત આવે તો એ વખતે જાણે કે કંઈ એને આવડતું નથી, ગમતું નથી કે નથી જવું કે બહાનું કાઢે અથવા તો કંઈ પણ રીતે ટાળે, તો એ વખતે લોકો એને એમ પણ કહે કે તું તો કેવો છે, અજ્ઞાની છે સાવ, વ્યવહારમાં તો કંઈ સમજતો નથી. એટલે એ રીતે એને અવહેલના થાય, પણ છતાં એને એનાથી દુઃખ ના થાય, પણ એ એનો જે લીલાનો અનુભવ છે રસનો, એ તો એ કર્યા જ કરે. એને પ્રેમનું સ્વરૂપ કીધું છે હરિરાયજીએ. મુખ્ય ભક્તિ રસ મેં વેદ વિધિ કો નેમ નાહી, તાસો એસો જો પ્રેમ હોય સો શ્રી ઠાકોરજી કો બસ કરે. એટલે જે સાધારણ વૈષ્ણવ અને ભગવદીય વૈષ્ણવની વચ્ચેનો ભેદ બતાવ્યો છે કે જે આવો સંસારથી અલિપ્ત થઈ રહે સંસારની વચ્ચે, પણ અલિપ્ત થઈ અને ઠાકોરજીના માં રસમગ્ન થઈ જાય તો તે ઠાકોરજીને વશ કરી લે છે. કારણ કે ઠાકોરજીએ જોયું કે એણે મારા માટે બધું છોડ્યું અને મારામાં છે, તો ઠાકોરજી પણ પછી એને વશ થઈ અને એની અનુરૂપ લીલાઓ કરે છે.
जैसे गोपीजन ने श्री ठाकुर जी बस किए, सो श्री ठाकुर जी कैसे है जो सभी को मोही डारे और सूर है सो काहू सो जीते जाए नहीं, और वे चतुर शिरोमणि है સો કાહુ કે બસ હોઈ નહીં. એટલે કે જે કોઈ ચતુરાઈથી કે ડાપણથી કે વિદ્યાથી કે રૂપથી કે બીજી કોઈ પણ પોતાના લક્ષણો જે સુંદર બતાવ્યા છે, વિલક્ષણ બત્રીસ લક્ષણો જે, એમાંથી એક પણ લક્ષણ હોય એનાથી ક્યારેય પણ ઠાકોરજી વશ ન થઈ શકે. આ જ વાત પ્રહલાદજીએ પણ કરી છે. નૃસિંહ ભગવાન પ્રગટ થયા, હવે નૃસિંહ જયંતિ આવશે, નૃસિંહ ભગવાન પ્રગટ થયા ત્યારે પ્રહલાદજીએ સ્તુતિ કરી. એમાં પ્રહલાદજી આ જ બોલ્યા છે કે કોઈ વિદ્યાવાન હોય બહુ જ, એટલે એમાં દાખલો આપીને બોલ્યા છે કે જે ગજેન્દ્ર હતો એ ક્યાં બહુ વિદ્યાવાન હતો, એ તો મૂળ હાથી યોનિમાં હતો, તો એ આપે કૃપા કરી. પણ કંઈ વિદ્યાવાન છે એટલે આપને પામી લે છે એવું નથી. એવી રીતે બધા જ અલગ અલગ લક્ષણો જે સુંદર કહેવાય બત્રીસ લક્ષણના વ્યક્તિના, એમાંથી કે લક્ષણથી ઠાકોરજીને વશ ના કરી શકાય, કારણ કે ઠાકોરજી તો પોતે જ અનેક લક્ષણોથી આરોપિત છે. સો કાહુક સે બસ હોય ના હું નાહી તો પ્રેમ કે બસ હે, પણ પ્રેમથી વશ થઈ જાય છે. એટલે પ્રેમ જ એક સાધન છે શ્રી ઠાકોરજીને વશ કરવાનું. અને આ પ્રેમ પ્રગટ એકદમ નથી થતો, એ સતત ઠાકોરજીના અને એમના ભગવદીઓનું સત્સંગ કરવા કરતા રહેવાથી હૃદયમાં ધીરે ધીરે જામે છે અને દીનતા પ્રગટ થાય છે અને પછી આ પ્રેમ પ્રગટ થાય છે. સબકુ ભૂલી જાય, યહ પુષ્ટિ માર્ગ કી ભક્તિ ઓર પુષ્ટિ માર્ગ કો સ્વરૂપ હે. એટલે આ પદમાં તો બધું કહી દીધું સુરદાસજીએ કે પ્રેમને વશ છે તેથી તે બધું ભૂલી જાય છે, એટલે કે પછી એનામાં કોઈ પણ બીજા લક્ષણો ના હોય તો ઠાકોરજી એ જોતા નથી. સો યા ભાંતિ સો સુરદાસજી કહે સો તો સો તબ ચતુર્ભુજ દાસ આદિ સગરે વૈષ્ણવ सूरदास जी को धन्य धन्य कहे, जो इनके ऊपर बड़ी भगवत कृपा है। तब सूरदास जी चुप हो ही रहे। तब श्री गुसाई जी आप सूरदास जी सो पूछ्यो, जो सूरदास जी अब या समय ચિત્ત કી વૃત્તિ કहाँ है? કેટલી મોટી કૃપા છે શ્રી ગુસાઈજીની કે ભગવદીઓ જ્યારે લીલામાં પ્રવેશ કરવા માટે શરીર છોડી રહ્યા હોય છે આ પંચમહાભૂતને, ત્યારે એમનું ચિત્ત ક્યાં હોય છે એ પણ આપણને વૈષ્ણવોને એનો અનુભવ થાય, જાણી શકીએ, માણી શકીએ. એટલા માટે શ્રી ગુસાઈજીએ કૃપા કરીને પૂછ્યું છે કે સુરદાસજી अब यह समय चित्त की वृत्ति कहाँ है? તબ વાહી સમય સુરદાસજી ને એક પદ ગાયો, રાગ સારંગ. બલી બલી હો કુંવરી રાધિકા નંદ સુવન જાસો રતિ માની, વે અતિ ચતુર તુમ ચતુર શિરોમની પ્રીતિ કરી કેસે રહે છાની, વે જો ધરત તન કનક પિત પટ સો તો સબ તેરી ગતિ ઠાની, તે પુનિ શ્યામ સહજ યહ શોભા અંબર મિસ અપને ઉર આની. પુલકિત અંગ અબહી વે હૈ આયો, નિરખી સુભગ નિજ દેહ સયાની. सूर सुजान सखी के बुझे प्रेम प्रकाश भयो વિહંસયા વિહંસાની. બીજો પદ ગાયું, રાગ બિહાગરો. ખંજન નયન રૂપ રસ માતે, અતિશય ચારુ ચપલ અનિયારે, પલ પિંજરા ન સમાતે. ચલી ચલી જાત નિકટ શ્રવણન કે, ઉલટ ફિરત તાટંક ફંદાતે. સુરદાસ અંજન ગુણ અટકે નાતર અબ ઉડી જાતે. સો યહ પદ સુરદાસ जी ने ગાયો. પાછે સુરદાસ जी जुगल स्वरूप को ध्यान करी के लौकिक शरीर छोड़ी लीला में પ્રાપ્ત ભયે. તા પાછે શ્રી ગુસાઈજી આપ તો ગોપાલપુર એટલે જતીપુરા પધારે. તબ સગરે વૈષ્ણવન ને મિલી કે सूरदास जी की देह को अग्नि संस्कार कियो. તા પાછે સગરે વૈષ્ણવ શ્રી ગુસાઈ जी के પાસ આએ. ભાવ પ્રકાશમાં શ્રી હરિરાયજી કહે છે, સો ઇન सूरदास जी के चार नाम है. श्री वल्लभाचार्य जी आप तो सूरदास जी को सूर कही के बुलावते. जैसे सूर होय सो रण में ते पाछो पांव ना दे, सो सब सो आगे चले। तैसे ही सूरदास जी की भक्ति दिन दिन चढ़ती दशा भई। तासो श्री आचार्य जी आप सूर कहते और श्री गोसाई जी आप सूरदास कहते। सो दास भाव में कबहू घटे नाही। ज्यो ज्यो अनुभव अधिक भयो त्यों त्यों सूरदास जी को दीनता अधिक भई। सो सूरदास जी को कबहू अहंकार मद नाही भयो। सो सूरदास जी इनको नाम कहे। और तीसरो इनको नाम सूरजदास है। सो श्री स्वामिनी जी के सात हजार पद सूरज सूरज सूरदास जी ने किए हैं। तामे अलौकिक भाव वर्णन किए हैं। तासो श्री स्वामिनी जी कहते जो ये सूरज है, जैसे सूरज सो जगत में प्रकाश हुई, सो या प्रकार स्वरूप को प्रकाश कियो है। सो जब श्री स्वामिनी जी ने सूरदास सूरजदास नाम धर्यो, तब सूरज सूर, सूरदास जी ने बहुत कीर्तन में सूरज ભોગ ધરી. ભોગ એટલે છાપ, કારણ કે આ નામ જે છે સૂરજદાસનું એ શ્રી સ્વામિનીજીએ ધર્યું છે સુરદાસજી માટે એટલે. ઓર શ્રી ગોવર્ધનનાથજીને પચીસ હજાર કીર્તન, એટલે આ જે વાત છે સવા લાખ પદો, એમાં જ્યારે પણ આપણે કોઈ કીર્તન સુરદાસજીનું શ્રવણ કરતા હોઈએ કે વાંચતા હોઈએ તો હવેથી આ ધ્યાન રાખવાનું કે જેમાં સૂરજદાસની છાપ છે એવા સાત હજાર પદો છે, એમાં સ્વામિનીજી માટેનો જે ભાવ પ્રગટ થયો છે સુરદાસજીને, એનું વર્ણન અલૌકિક ભાવ વર્ણન કર્યું છે સ્વામિનીજી માટેનું, એ સુરદાસજીનું જ લખેલું પદ કહેવાય. પણ જ્યાં શ્રી ગોવર્ધનનાથજીએ વચન આપ્યું અને પચીસ હજાર પદ સુરદાસજીના વતી લખ્યા, એ પચીસ હજાર પદની છાપ તો સાક્ષાત ગોવર્ધનનાથજીએ લખ્યા છે, એટલે એમાં આપે છાપ લખી છે સુરશ્યામ. એટલે જ્યાં સુરશ્યામના જે પદ આવે તો સમજી જવું કે શ્રી ગોવર્ધનનાથજી શ્રીનાથજીથી રચેલા છે. સો આ પ્રકાર સુરદાસજી કે ચાર નામ પ્રકટ ભય. સો સુરદાસજી કે કીર્તન में ये ચારો ભોગ એટલે કે છાપ કહે આવશે. આ પ્રકાર સુરદાસજી માનસી સેવા में સદા મગન રહતે, તાતે ઇનકે માથે શ્રી વલ્લભાચાર્યજીને સેવા નાહી પધરાય. સો કહતે जो सूरदास जी को मानसी सेवा में फल रूप अनुभव है, सो ये सदा लीला रस में मगन रहत है। सो सूरदास जी की वार्ता में यह सर्वोपरि सिद्धांत है, जो दैन्यता समान और पदार्थ कोई नहीं है और परोपकार समान दूसरो धर्म नहीं है। जो आ बनिया के लिए सूरदास जी ने इतनो श्रम कियो, પરી વાકો અંગીકાર કરવાય વાકો ઉદ્ધાર કરી દિયો. આમાં એક ગેરસમજ ન થવી જોઈએ. આજકાલ આ શબ્દોનો અર્થ બીજો લઈ લે છે વૈષ્ણવો. પરોપકાર સમાન દૂસરો ધર્મ નહીં હે. આ પરોપકારનો અર્થ સુરદાસજી તરફથી ગોકુલનાથજી જે કહી રહ્યા છે તે કેવો છે કે વૈષ્ણવને માટે, કોઈ દૈવી જીવ માટે શ્રમ કરવાનું થાય તો શ્રમ કરવો એને પરોપકાર કીધું છે. પેલા વાણિયાનું ઉદાહરણ તરત મૂક્યું પછી કે વાણિયા માટે થઈને આપે કેટલી બધી વખત ત્રણ દિવસ સુધી ચારે દર્શન માટે આપ ચાર ચાર વખત આવતા આખા દિવસમાં, મંગલ ભોગ વખતે, રાજભોગ વખતે, સંધ્યા વખતે અને શયન વખતે. તો એ રીતે શ્રમ ભલે લેવો, પરોપકાર એને ગણ્યો. પણ જે સુરદાસજીએ બ્રહ્મસંબંધ થયા પહેલા સિદ્ધિ હતી અને સૌના શુકન જોતા અને બધાના કામ કર્યા કરતા, આમાં લાખો લોકોના કામ કર્યા છે, પણ એવો કામ પછી નથી કર્યું, એ પરોપકાર બ્રહ્મસંબંધ થયા પછી નથી કર્યો. આ એક ભેદ સમજવો, જેથી કરીને પરોપકાર કરતા કરતા વૈષ્ણવોનો સંગ છૂટી જાય અથવા તો શું કહેવાય એને, પુષ્ટિ માર્ગથી ખસી અને મર્યાદા માર્ગીઓના પ્રમાણેના જે પરોપકારના જે કાર્યો છે એમાં જો કોઈ જતો રહે તો એ સુરદાસજી એવું નથી કર્યું. બ્રહ્મસંબંધ થયા પછી કોઈના પણ લૌકિક મર્યાદાવાળાઓના એ નથી જોયા શુકન કે તમારી ભેંસ ખોવાઈ ગઈ કે તમારી ગાય ખોવાઈ ગઈ, એ પહેલા થયું એ થયું.
तासो श्री आचार्य जी श्री गुसाई जी आपू और सगरे वैष्णव जीव मात्र सूरदास जी के ऊपर बहुत प्रसन्न रहते। सो जो को सूरदास जी सो आय के पूछतो तिनको प्रीति सो मार्ग को सिद्धांत बतावते और उनको मन प्रभु में लगाई देते। तासो सूरदास जी सरीखे भगवदीय कोटिन में दुर्लभ है। सो वे सूरदास जी श्री वल्लभाचार्य जी महाप्रभु के ऐसे कृपा पात्र हते ताते इनकी वार्ता को पार नहीं। सो कहाँ ताई कहिए। હવે સુરદાસજી ચરિત્ર અહીંયા વિરામ પામે છે. બ્યાસીમાં વૈષ્ણવ મહાપ્રભુજીના સેવક જે અષ્ટછકામાં જેમની છાપ છે કીર્તનોમાં એ પરમાનંદ સ્વામી કનોજિયા બ્રાહ્મણ કનોજમાં રહેતા, તેમના પદ અષ્ટછાપમાં ગવાય છે. તેમની વાર્તાનો ભાવ આવતીકાલે આવશે. શ્રી વલ્લભાધીશ કી જય હો, શ્રી ગોવર્ધનનાથ કી જય હો.